બોટાદમાં પ્રેમ પ્રકરણમાં અપહરણ બાદ હત્યા, ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ. બોટાદ જિલ્લામાં પ્રેમ સંબંધના કારણે અપહરણ કરીને હત્યા નિપજાવવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. બોટાદના પિન્ટુભાઈ દિલીપભાઈ ઓળકિયાનું અપહરણ કરી તેમની હત્યા કરવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આ મામલે પાળિયાદ પોલીસે ત્રણ આરોપીઓ વિરુદ્ધ અપહરણ અને હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી મુજબ પિન્ટુભાઈ દિલીપભાઈ ઓળકિયા તેમના મિત્ર હરેશભાઈ સાપરા સાથે કારમાં બોટાદથી મોરબી જઈ રહ્યા હતા. રસ્તામાં ત્રણ અજાણ્યા શખ્સોએ પિન્ટુભાઈ ઓળકિયાનું અપહરણ કર્યું હતું. આ ઘટના બાદ પાળિયાદ પોલીસે તપાસ શરૂ કરતા નડાલા ગામથી ગ્રામભડી ગામના રસ્તેથી એક મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે તપાસ કરતા આ મૃતદેહ અપહરણ થયેલા પિન્ટુભાઈનો જ હોવાનું બહાર આવ્યું હતું. મૃતદેહને વધુ તપાસ અર્થે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ હત્યા પ્રેમ સંબંધના કારણે થઈ છે. મૃતક પિન્ટુભાઈએ આરોપીઓની બહેન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. આ જ કારણોસર આરોપીઓએ તેમનું અપહરણ કરી હત્યા કરી હોવાનું મનાઈ રહ્યું છે. મૃતક પિન્ટુભાઈના ભાઈ વિપુલભાઈ ઓળકિયાએ આ મામલે ઉદયભાઈ અજીતભાઈ ખાચર, કુલદીપભાઈ ખાચર અને ચેતનભાઈ ઉર્ફે ચેતો પ્રજાપતિ વિરુદ્ધ અપહરણ અને હત્યાની કલમો હેઠળ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. બોટાદ જિલ્લા પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે વિસ્તારમાં નાકાબંધી કરી કોમ્બિંગ હાથ ધર્યું છે. આ ઘટનાથી જિલ્લામાં સનસનાટી મચી ગઈ છે.
અ, પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે, એકસો સત્યાવીસ બે તથા અન્ય કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાની વિગત જોઈએ તો જે ફરિયાદી છે વિપુલભાઈ ઓળખિયા, તેમના દ્વારા તેમના ભાઈ છે અ, પિન્ટુભાઈ દિલીપભાઈ ઓળખિયા તથા સાહેબ છે હરેશભાઈ કલજીભાઈ સાપરા, આ બંને મોરબી તરફ જતા હોય અને તે દરમિયાન અજાણ્યા ઈસમો દ્વારા તેમને આંતરી લેવામાં આવ્યા હોય તેવી હકીકત જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ આ અંગે તપાસ કરતા પાળિયાદ પોલીસ દ્વારા ગ્રામડી ગામની સીમમાં નડાળાથી ગ્રામડી જવાનો જે કાચો રસ્તો છે ત્યાં વિસ્તારમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહની હાલ ઓળખ કરવામાં આવી છે અને તેને વધુ તપાસ અર્થે તથા ઈજાઓ અંગે વધુ માહિતી મેળવવા માટે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. આ બનાવ સમગ્ર કઈ રીતે પરિણમ્યો છે તે અંગે પાળિયાદ પોલીસ છે તે તપાસ ચલાવી રહેલી છે. આ બનાવમાં કુલ ત્રણ ઇસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપવામાં આવી છે તથા અન્ય શંકાસ્પદ ઇસમો વિરુદ્ધ પણ ફરિયાદ આપવામાં આવી છે. આથી આ અંગે પાળિયાદ પોલીસ, બોટાદ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સ્પેશિયલ ઓપરેશનની ટીમો તથા અન્ય ટીમો આરોપીને ઝડપી પાડવા માટે હાલમાં કાર્યરત છે.
કયા કારણોસર
આ બનાવની વિગત જોઈએ તો જે ફરિયાદની હકીકત છે તે મુજબ જે મરણ જનાર વ્યક્તિ છે તેમને જે આરોપીઓ છે તેમના બેન સાથે કોઈ પ્રેમ સંબંધ હતો અને લગ્ન કરેલા હતા. આ બાબતે તેમના કૌટુંબિક ભાઈઓને યોગ્ય ન લાગતા તેમણે આ બનાવને અંજામ આપ્યો હોય તેવી હાલમાં પ્રાથમિક હકીકત છે તે બોટાદ પોલીસ સામે આવી છે. આ અંગે અમે તપાસ કરી રહ્યા છીએ.
દિલીપભાઈ મનજીભાઈ વાળકિયા. અમે બોટાદમાં ગઢડા રોડ ઉપર રહીએ છીએ, ગોપીનાથ રોડ ઉપર અંદર ખાંચામાં ચોવીસ નંબરની નિશાળ પાછળ. હવે ત્યાં મારો દીકરો અમારી શેરી પાછળ રહે છે. હવે એને એનો ભાઈબંધ એક આવીને ઘરેથી લઈ ગયો હતો પિકઅપ ગાડીમાં, પિકઅપ ગાડી હોય કે ગમે એ તો આપણે નથી જોયું. એનો ભાઈબંધ હતો મુકેશ સાપરા રેડી. પછી પછી એના ઘરવાળા આવ્યા મારા ઘરે, એમ કે તમારા દીકરાના કે આવી રીતે પહેલાં કે પોલીસવાળા લઈ ગયા હે, પછી કે દરબારો લઈ ગયા હે, અને તમારા દીકરાના વહુને કે તમારો દીકરો ફાદરે બોલાવે છે. પછી બીજા બૈરા આવ્યા એટલે એ કે આ બે થોડી શંકાસ્પદ છે, એટલે તમે એનું સાચું ન માનો. મહિલાનું નામ આ મુકેશભાઈ સાપરા રહ્યા ને એના ઘરવાળા હતા, એનું નામ તો મને નથી આવતું આપણે. પછી એ કે તમારા પિન પિન્ટુને કે લઈ ગયા છે દરબાર ત્રણ દિવસ પહેલાં. પછી અમે તે દી ન ગયા, બીજે દી અમે બોટાદ પોલીસ સ્ટેશનમાં ગયા, તે એમને હાન સુધી અમને કીધું કે આવી રીતે અરજી લેવી ને આમને તેમને. પછી સાંજે એ ઈમડે ઈવડે એમને બોલાયા મુકેશભાઈ સાપરાને એને બપોરે. પછી એ આવ્યા પછી એ કે આ બનાવ બન્યો હતો, એટલે અમને કે તમારે ધજા ધજાળા જવું પડશે. પછી ધજાળા ગયા, ફરિયાદ બોટાદમાં લીધી નહોતી, આ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. એ તો મારા બાબાએ જ ફરિયાદ તો મારા બાબાએ લખાવી છે અને એના ઘરનાએ લખાવી છે. ટ્રાયલ સાંજે, એટલે ટ્રાયલ સાંજે અમને લાવ્યા હતા. ફરિયાદ તો ઓલા પણ લખાવી છે ધજાળા, ધજાળાથી હા, પછી ત્યાંથી સુરેન્દ્રનગર મોકલી, ત્યાંથી બોટાદ મોકલી, ત્યાંથી પછી અહીં મોકલા.